નમસ્કાર દર્શક મિત્રો, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકા પંચાયતમાં મનરેગા શાખાનો કર્મચારી A C Bના હાથે લાંચ લેતા ઝડપાયો છે. ગુજરાતમાં કચેરીમાં કેટલાક કર્મચારીઓ પોતે જ રાજા અને પોતે જ વજીર બની બેઠા છે. ઝાલોદ તાલુકા પંચાયતમાં મનરેગા શાખામાં ફરજ બજાવતો કર્મચારી લાંચ લેતા પકડાઈ જતા અફડાતફડી મચી જવા પામી હતી. એક જાગૃત નાગરિક દ્વારા સરકારશ્રીની મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગારી યોજનામાં જમીન સમતલ કરવાનું કામ કરવા માટે યોજના અંતર્ગત જરૂરી કાગળો કરી તેના વર્ક કોડ પડાવી ફાઇલો મંજૂરી મોકલવા માટે સારું મનરેગા શાખાના આસિસ્ટન્ટ વર્ક મેનેજર બળવંતસિંહ પૃથ્વીસિંહ લબાના, ઉંમર વરસ 54, ધંધો નોકરી આસિસ્ટન્ટ વર્ક મેનેજર, મનરેગા શાખા, તાલુકા પંચાયત કચેરી, ઝાલોદ, જિલ્લા દાહોદ, 11 માસ કરાર આધારિત, મૂળ રહે પેથાપુરના વ્યક્તિએ ફાઇલો મંજૂરી માટે મોકલવા સારું એક ફાઇલ દીઠ રૂપિયા 5,000ની માંગણી કરી. જાગૃત નાગરિક દ્વારા ઓછાવતી કરવા જતા આક્ષેપિતે રૂપિયા 20,000ના લાંચની માંગણી કરી હતી, જે લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોય ફરિયાદી એમ એમ તે જોત police inspector, Mahisagar ACB, Lunawada police station ફરિયાદ આપતા ફરિયાદીની ફરિયાદ અન્વયે આજરોજ લાંચના છટકા દરમિયાન આક્ષેપિતે ફરિયાદી સાથે તુલક્ષી વાતચીત કરી લાંચના નાણાં રૂપિયા 20,000માંથી રૂપિયા 17,000 સ્વીકારી રાતોરાત કરોડપતિ બનવાના સ્વપ્ન જોઈ રહેલ આ કર્મચારી પકડાઈ જતા ઝાલોદ તાલુકામાં અન્ય શાખામાં પણ ભયનો માહોલ જોવા મળ્યો છે. રિપોર્ટર અફઝલ ફકીરા, દાહોદ.